બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ, જય ગોપાલ. આજથી ફાગણ મહિનો ચાલુ થઈ ગયો અને ઠાકોરજી ખેલ ખેલશે, વૈષ્ણવ ખેલાવશે, વૈષ્ણવ ઠાકોરજીને ખેલાવશે, ઠાકોરજી ડોલ ઝૂલશે. જય હો, જય હો. એ આ દુલહો દુલહની ડોલ ઝૂલત હો, દુલહો દુલહની ડોલ ઝૂલત, દુલહો દુલહની ડોલ. વામ ભાગ સત્ય ભામા સુંદરી, એ આ ઓ વામ ભાગ સત્ય ભામા સુંદરી, ચિતવિત બ્રોહમરોડ ઓ દુલહો દુલહની ડોલ ઝૂલત, દુલહો દુલહની ડોલ. એ આ અબીર ગુલાલ કુમ કુમ કેસ, ઓ અબીર ગુલાલ કુમ કુમ કેસર, ચંદન બંદન રોર. તકી તકી છિરકત નિજ જન માથે, એ હા ઓ તકી તકી, ઓ તકી તકી છિરકત નિજ જન માથે, બાજન બાજત ઘોર હો. ઓ દુલહો દુલહની, દુલહો દુલહની ડોલ ઝૂલત, દુલહો દુલહની ડોલ. એ આ ફેલી બાસ ફૂલેલ નકી ત્યાં, ફેલી બાસ ફૂલેલ નકી ત્યાં, કીચ મચી રહ્યો ખોર. ઝુલાવત નિજ જન કાન દાસ પ્રભુ, એ આ હા હો ઝુલાવત હરે હો ઝુલાવત નિજ જન કાન દાસ પ્રભુ તન મન ધન ચહુ બેર. હો દુલહો અરે દુલહો દુલહની ડોલ ઝુલત દુલહો દુલહની ડોલ આ દુલહો દુલહની ડોલ. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને ફાગુન માસની વધાઈ હો. જય ગોપાલ, જય ગોપાલ.